જૂના પુન ગામમાં દ્વેષભાવપૂર્વક સરપંચના પિતા દ્વારા શ્રમિકનું ઘર તોડી પાડ્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક તરફ પંચાયતમાં પંચાયત દ્વારા પરિવાર પાસે વેરાની વસૂલાત, તો બીજી તરફ પંચાયતે ગેરકાયદેસર દબાણની નોટિસ આપી હતી. તલાટી કમ મંત્રીની સાફ વાત, અમે કોઈ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી નથી. સરપંચના પિતા દ્વારા ઘર જેસીબી વડે તોડી પાડતા પરિવાર ઘર વિહોણું બન્યું છે. અંકલેશ્વર તાલુકા પણ જૂના પુનગામ ખાતે સરપંચના પિતા ઈશ્વરભાઈ વસાવા ગામમાં છેલ્લા 15 વર્ષ ઉપરાંતથી મંદિર ફળિયા જૂના પુન ગામમાં રહેતા સુરેશભાઈ છનાભાઈ વાઘરીને 21મી ફેબ્રુઆરી 2025ના રોજ પંચાયત દ્વારા બિનઅધિકૃત જગ્યામાં મકાનનું બાંધકામ કરી, સરકારી જગ્યામાં બાંધકામ કરી, સરકારી જગ્યાનો દુરુપયોગ કરી દબાણ કરેલ છે તેવા પુરાવા દિન 7માં રજૂ કરવા તાકીદ કરી. જો પુરાવા દિન 7માં રજૂ ન કરવામાં આવશે તો 7 અન્યથા સરકારી રાહે કાર્યવાહી કરવામાં આવશે. જે બાદ પંચાયતના વેરો ભરપાઈ, દીકરીના જન્મ પ્રમાણપત્ર સહિતના પુરાવાના જવાબ પંચાયત તેમજ તાલુકા વિકાસ અધિકારીને પણ આપવામાં આવ્યા હતા. જે બાદ અચાનક જ 4 દિવસ પૂર્વે મહિલા સરપંચ નેહાબેન વસાવાના પિતા ઈશ્વરભાઈ વસાવા જેસીબી વડે સુરેશભાઈ છનાભાઈ વાઘરીનું મકાન અચાનક તોડી પાડવામાં આવ્યું હતું. કોઈપણ જાતની આખરી નોટિસ કે મૌખિક સૂચના વગર જ અચાનક સરપંચના પિતા દ્વારા ઘર તોડી પાડવામાં આવતા પરિવાર ઘર વિહોણું બન્યું છે. આ અંગે જ્યોત્સનાબેન સુરેશભાઈ વાઘરીએ જણાવ્યું, મને કોઈ નોટિસ કે કોઈ પણ જાણ કર્યા વગર અચાનક આવી જેસીબી લાવીને મારું ઘર તોડી પાડ્યું છે. સરપંચ હાજર ન હતા, નહીં તલાટી હાજર હતા. બસ સરપંચ પિતા ઈશ્વરભાઈ વસાવા આવ્યા હતા અને ઘર તોડી પાડ્યું છે. મને અગાઉ નોટિસ આપી હતી, જે નોટિસનો પણ અમે જવાબ આપ્યો હતો. પંચાયત દ્વારા તેઓ પણ મને જવાબ આપ્યો હતો. અમે કામ ધંધે ગયા હતા ત્યારે આવીને તોડી પાડ્યું છે. નાના બાળકો સાથે અમે ક્યાં જઈએ? તાલુકા વિકાસ અધિકારીને પણ અમે હિજરત કરી અન્યત્ર જવા મજબૂર કરવામાં આવી રહ્યા હોવાની ફરિયાદ કરી હતી. ગ્રામ પંચાયત સભ્ય અને સરપંચના ભાઈ દ્વારા ધમકી આપવામાં આવી રહી છે. જે બાદ અચાનક જ અમારું ઘર તોડી પાડવામાં આવ્યું છે. તો આ અંગે સરપંચના પિતા ઈશ્વરભાઈ વસાવાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ગામ લોકોની ફરિયાદ હતી કે નાની દીકરીને ભીખ માંગવા મોકલે છે અને ખોટી ખોટી પોલીસ ફરિયાદ કરે છે, ખોટી રીતે ગ્રામજનોને ધમકી આપી રહ્યા છે. પંચાયત દ્વારા બિનઅધિકૃત બાંધકામની અંગે નોટિસ આપી હતી અને પંચાયત ધારા 105 મુજબ અમે દબાણ દૂર કરાવ્યું છે. લોકોની ફરિયાદના આધારે જ કાર્યવાહી કરાઈ છે. આ અંગે તપાસ કરતા તલાટી કમ મંત્રી જયાબેન પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત દ્વારા અગાઉ નોટિસ આપી હતી, એ સિવાય કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પંચાયત દ્વારા કોઈ દબાણ દૂર કરવામાં આવ્યું નથી.
મારું નામ જ્યોત્સનાબેન સુરેશભાઈ વાઘરી છે. અમે કેટલા વર્ષથી અઘરી રહીએ છે ને આજે સાથે અમારું ઘર તોડી કાઢ્યું ની સાથે કોઈનો નોટિસ આપ્યા વગર કે ના કશું બતાવ્યા વગર એમ જ જેસીબી લાઈન ફેરવી દીધું. ને નહીં સરપંચ સાહેબ આવ્યા કે નથી જે એ છે તલાટી સાહેબ, તે તલાટી સાહેબ નહીં આવ્યા. ખાલી એમના બાપા જે ઈશ્વરભાઈ છે એમના બાપા, તે ખાલી આવીને જેસીબી આવીને ફેરવી ગયા ને સાથે અમારું ઘર તોડી કાઢ્યું. અમે હવે જઈ જઈ કમતા છોકરા લઈને અમે કાં જઈએ? કોના સહારે જઈને પડીએ? અમારું કોઈ નહીં આવે ઘરે, કઈ જઈએ અમે આવીને?
અગાઉ રજૂઆત કોઈને કરી?
અમે કરી ને અગાઉ રજૂઆત, જે અરજી આપવાની હતી તે અરજી અમે આપી, પણ એ અરજીનો બી કોઈ જવાબ નથી આવ્યો. જે અમને પહેલાં અમને નોટિસ મોકલેલી તેની અમે જવાબ લખીને આપ્યા, પણ તે કોઈ જવાબ આવ્યા નહીં હજુ. ને તે જવાબ આવ્યા વગર ને તે સાથે અમને સાક્ષી હોયા વગર ઘેર કોઈ હતું નહીં, જેસીબી આવીને ફેરવી ગયા. ને અમે તો સાથે અંકલેશ્વર ધંધા પર હતા ને ઘેર કોઈ હતું નહોતું, ને ઘેર ખાલી એક મારા જેઠ હતા ને આ છોકરા હતા, તે બે સાથે રહેવા આવેલા ને તે તારે સાથે આવીને ફેરવી ગયા ને અમને ઘેરે નહોતા અમે.
મારું નામ ઈશ્વરભાઈ લોગણભાઈ વસાવા છે, નવા પુનગામનો રહેવાસી છું. 105 તરફથી મારે તોડવામાં આવેલું છે આનું મકાન. ને આ બાબત બીજી છે કે એ છોકરીને માંગવા મોકલે છે. એક ભાઈ પર બળાત્કારનો કેસ બી કર્યો હતો ખોટો ખોટો. ને એ ભાઈ એ છોકરીના પપ્પાને આવીને કહે છે કે મારા પપ્પા આ લોકો આવી વાતો કરે છે. એટલે એનો જાય છે એમના ઘેર, પેલા છોકરાને કહે છે કે કેમ લા, નહીં આપવું હોય તો નહીં આપવાનું, આવી વાત કેમ કરે છે છોકરીને, કામે જા, મૂકવા જા, એમ જા, તેમ જા. એટલો પેલો જઈને એને એવું કહે છે એનો પપ્પા કે તારે સીધી રીતે રહેવું હોય તો રહે, નકર પછી તારી હાથે જોવા જેવી થશે. એવી રીતે ચાર પાંચ કિસ્સા બન્યા. એક ભાઈ પર બળાત્કારનો કેસ કર્યો. પછી મારે 105 તરફથી બધે વિગતો લઈને મારે એને ખસેડવામાં આવ્યો, ગામથી બહાર કાઢવામાં આવ્યો છે. એટલે કે જાણે મારા ગામ લોકોને બધાને એવું થયેલું છે કે અમે હવે આ સરપંચ તમે આને કાઢો, નકર અમે બહુ લાંબી લડાઈ થઈ જશે. એટલે મેં મારા ધારવા પ્રમાણે ગામ લોકો સાથે મળીને મેં એ લોકોને બહાર કાઢ્યા છે.
105 હદે તમે સરપંચ સાહેબને બહાર કર્યા છે, બીજી કોઈ વ્યવહારની વ્યવસ્થા કે કોઈ જગ્યા કરી છે ખરી એ લોકો?
એ લોકોએ ગેરકાયદેસર કબજો કરી લીધેલો, 4થી 5 મકાન બને એટલો આટલો વિવાદમાં લઈ લીધેલું હતું. એટલે લોકોને મારા ગામના પાંચ પાંચ પોયરા છે, એ આજે હાલમાં એ બધા પોયરા પરણેલા છે, એક ઘરમાં કયા કયા ખૂણામાં રહે છે તે અમારે જોવાનું છે. બલકે એઓને આજે હોવાની જગ્યા નથી ને આ પાર ગામથી આવીને એ રહેવા આવેલો છે ને આટલી બધી અમોને ધમકી આપે છે, તો પછી અમે એને અમે શું કામ રાખીએ? મારા કહેવાનો મતલબ આ છે. એટલે મારા ગામવાળા પોયરા એને મેં જગ્યા ફાળવણી આપી દેવાનો આવે હું કે મારા ગામના પોયરા.